પોરબંદરમાં રામ નવમીને લઈને પોરબંદર પોલીસનું ફ્લેગ માર્ચ જિલ્લા પોલીસ વડા દ્વારા ભગીરથસિંહ જાડેજાની ઉપસ્થિતિમાં જાનકી મઠથી કીર્તિ મંદિર પોલીસ સ્ટેશન વિસ્તારમાં શોભાયાત્રા રૂપનું નિરીક્ષણ કરાયું રામનવમી નિમિત્તે પોલીસ દ્વારા ધામા પર ડ્રોન દ્વારા નિરીક્ષણ કરવામાં આવશે વીસ અધિકારી પોલીસના અધિકારી સો પોલીસના જવાનો અને એક એસઆરપીની ટુકડી તૈનાત રહેશે અહેવાલ અશ્વિન ઠકરા પોરબંદર શહેરની અંદર આપણે સૌ જાણીએ છીએ કે દર વર્ષે રામનવમીની એક ભવ્ય શોભાયાત્રા છે એનું આયોજન કરવામાં આવે છે જેમાં જાનકી મઠથી શરૂ કરી અને કીર્તિ મંદિર પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર લગભગ સાડા ચાર કિલોમીટર જેટલા રૂટની અંદર પરંપરાગત રીતે આ વર્ષે પણ રામનવમીની શોભાયાત્રા નિયત સમય પ્રમાણે નીકળશે પોલીસ દ્વારા અમે આ રથયાત્રા શોભાયાત્રાની સંવેદનશીલતાને ધ્યાનમાં રાખી અને વીસ પોલીસના અધિકારીઓ સો જેટલા પોલીસના જવાનો અને એક એસઆરપીની કંપની દ્વારા અમે આ શોભાયાત્રાનું પોલીસ બંદોબસ્ત કરવાના છીએ આ વર્ષે વિશેષ આયોજનની અંદર જોઈએ તો સમગ્ર શોભાયાત્રાનો જે રૂટ છે એનું અમે એન્ટી ચેકિંગ કરાવવાના છીએ કે જેથી કોઈપણ જગ્યાએ કોઈપણ એવા વાંધાજનક વસ્તુઓ કે હોય તો એ પોલીસના ધ્યાનની અંદર આવી જાય એ ઉપરાંત આ સમગ્ર રૂટની આસપાસ આવેલા જે ધાબા છે એ ધાબા પોઈન્ટ ઉપર અમે પોલીસનું ડિપ્લોયમેન્ટ કરવાના છીએ અને અમારા પોલીસના ડ્રોન દ્વારા આ સમગ્ર વિસ્તારના ધાબા ઉપર પણ અમે સર્વેલન્સ રાખી અને કોઈપણ જગ્યાએ પથ્થર કે અન્ય કોઈ પણ એવી વાંધાજનક કે ભયજનક ચીજવસ્તુઓ ન હોય એના માટે પણ પોલીસ દ્વારા આ વખતે અમે ડ્રોન દ્વારા સર્વેલન્સ કરવાના છીએ અમે આ વિસ્તારની અંદર અલગ અલગ કોમ્યુનિટીના લોકો સાથે શાંતિ સમિતિની મિટિંગો પણ કરેલી છે કે જેથી કોઈ પણ વિસ્તારની અંદર અનિચ્છનીય બનાવ ન બને અને કોઈ પણ કોમ્યુનિટી તરફથી આ શોભાયાત્રાની અંદર કોઈ પણ જાતનું ખલેલ પહોંચાડવામાં ન આવે એ માટે પોલીસ દ્વારા આગોતરા આયોજન પણ કરવામાં આવેલા છે એન્ટી સોશિયલ એલિમેન્ટ વિરુદ્ધમાં અમે કેટલાક પ્રિવેન્ટિવ એક્શન પણ લીધેલા છે અને હજી પણ લેવાના છીએ આ ઉપરાંત કોઈ પણ લોકોને શોભાયાત્રાને લઈ અને કોઈપણ જાતની સોશિયલ મીડિયા ઉપર વાંધાજનક ટિપ્પણીઓ કે પોસ્ટ કરવામાં ન આવે એવી પણ અમે આપના માધ્યમથી લોકોને પણ અપીલ કરીએ છીએ ઘણી વખત અન્ય જગ્યાએ કોઈ બનાવ બનતા હોય તો એની પણ સોશિયલ મીડિયાની અંદર પોસ્ટ વાયરલ થાય અને પોરબંદરની અંદર એના કોઈ પ્રત્યાઘાત ન પડે એ માટે પણ અમે મીડિયાના માધ્યમથી અને શાંતિ સમિતિના માધ્યમથી અમે લોકોને અપીલ કરીએ છીએ આજે અમે વિસ્તારની અંદર એરિયા ડોમિનેશન માટે પણ એક આયોજન કરેલું હતું જેમાં અમારી લોકલ પોલીસ એસઆરપી અને સીએપીએફનો ઉપયોગ કરી અને વિસ્તારની અંદર એક ફ્લેગ નું પણ આયોજન કરેલું જેની જેથી લોકોને એક વિશ્વાસ અપાવી શકીએ કે પોલીસ આગામી રામનવમીની રથયાત્રાને લઈ અને પૂરતો બંદોબસ્ત રાખેલ છે જેથી લોકો ભયમુક્ત થઈ અને સારા વાતાવરણની અંદર આ રામનવમીનો તહેવાર ઉજવે એ માટે લોકોને એક વિશ્વાસ બેસે એ માટે આપણે એક માર્ચનું આયોજન કર્યું